શહેરના જવાહર મેદાન ખાતે 4 દિવસીય નમો સખી સંગમ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. BHAVNAGAR ના જવાહર મેદાન ખાતે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની, ગ્રામ વિકાસ એજન્સી, ગાંધીનગર દ્વારા આયોજિત નમો સખી સંગમ મેળાનો આજથી કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણીયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે ધારાસભ્ય, સંગઠન હોદ્દેદારો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે લખપતિ દીદી, ડ્રોન દીદી તેમજ અન્ય ઉદ્યમો થકી પ્રારંભ કરેલ અસાધારણ સફળતાઓની ગાથાનો રજૂ કરવામાં આવી હતી. તેમજ દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત ત્રણ ગ્રામ્ય સંગઠનોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, સ્વસહાય જૂથોને કેશ ક્રેડિટ લોનનું વિતરણ, 40 લખપતિ દીદીને શિલ્ડ અને કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે મંત્રી નીમુબેન બાંભણીયાએ કહ્યું હતું કે કેન્દ્ર અને રાજ્યની અનેક યોજનાઓ થકી મહિલાઓ સશક્ત અને આત્મનિર્ભર બની છે, ત્યારે આગામી વર્ષમાં 3 કરોડ મહિલાઓએ લખપતિ દીદી બનાવવાના સંકલ્પ સાથે સરકાર આગળ વધી રહી છે. ત્યારબાદ મંત્રી દ્વારા મેળાનું રિબિન કાપી ઉદ્ઘાટન કરી તેની મુલાકાત લીધી હતી અને મહિલાનું ઉત્કર્ષ કામગીરી અને કળાને બિરદાવી હતી. ત્યારે આ તકે લખપતિ દીદી સાથે પણ ખાસ વાત કરતા તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે વિશ્વ મહિલા દિને જ મુલાકાતનો મોકો મળ્યો, તેનાથી તેઓ ખૂબ ખુશ છે અને સરકાર જે પ્રમાણે મહિલાઓને પ્રોત્સાહન કરી આત્મનિર્ભર બનવા તરફ પ્રેરિત કરી રહી છે, ત્યારે લખપતિ દીદી બનવા માટે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને હજુ વધુ આગળ વધી અન્ય મહિલાઓને પણ લખપતિ બનાવવામાં યોગદાન આપશે તેમ જણાવ્યું હતું.
પોતાના સ્કિલ પ્રમાણે, પોતાની તાકાતથી અને પોતાની આવડતથી લખપતિ દીદી, નમો ડ્રોન દીદી, બેંક સખી, કૃષિ સખી, આવા અનેક સ્કિલ ધરાવતી બહેનો અહીંયા એવોર્ડ લેવા આવ્યા હતા. અને ત્યારે મેં પિંક સખી, પિંક રિક્ષા ચલાવતી બેનને મેં પૂછ્યું કે બેન, તમે પહેલાં શું કમાતા હતા? અને ત્યારે એણે જવાબ આપ્યો કે બેન, હું કાંઈ ઘરમાં કમાતી નહોતી, પણ મેં ડ્રાઇવિંગ શીખી અને સરકારની યોજનાથી મને પિંક રિક્ષા સરકારની સહાયથી મળી અને આજે હું 15,000 કરતાં પણ વધારે હું માસિક કમાઉં છું.
આમ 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 નહીં હોય.
એકલા તમે બહેનો કરો છો, સાસુ વહુ બંને કરો છો? સાસુ વહુ આમ તો બેનપણી જેવું છે.
આખા BHAVNAGAR જિલ્લામાંથી મેં સિલેક્ટ કાલે જ સવારે.
તમે રોજીરોટી કેટલા આપો છો?
હું લગભગ 70થી 80 બહેનોને આપું છું રોજી રોટી અને 400 બહેનોને મેં તાલીમ આપી છે અને 2006થી હું સખી મંડળ ચલાવું છું.
અમે એની જ નીચે તૈયાર થઈએ છીએ.
અને ખરેખર બેન, સરકારશ્રીનો
વધારે બહેનોને રોજીરોટી.
બધાને વ્યવહાર કરવાનો એને કંઈક આપણા દેશમાં.
બેન, પહેલાં તો આપનો પરિચય.
મારું નામ પારુલ બિપિન દવે છે. હું સિહોર તાલુકાના અમરગઢ ગામે આવું છું. મારા સ્વસહાય જૂથનું નામ શિવાની સખી મંડળ છે.
બેન, ખાસ વાત કરીએ તો એક મહિલા તરીકે જ્યારે હવે મહિલા સ્ત્રી સશક્તિકરણની વાત જે છે એ આવી રહી છે, આપ વડાપ્રધાનને પણ મળ્યા છો, પહેલાં તો શું કહેશો?
પહેલાં તો હું એક મહિલા છું એનો મને ખૂબ જ ગર્વ છે કે હું એક મહિલા છું અને વિશ્વ મહિલા દિન દિવસે મને માનનીય શ્રી વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદીભાઈ સાથે મને વાત કરવાની તક મળી, એટલે મને એટલો બધો ગૌરવ થાય છે કે ના એમ કે હું એક મહિલા તરીકે કામ કરું છું અને મને એટલું સન્માનીય કરીને નરેન્દ્રભાઈને મળવાનો મોકો મળ્યો, તેથી હું ખૂબ જ એમ આનંદિત છું. અને વિશ્વ મહિલા દિનના દિવસે કે જે મહિલાઓ માટેનું આટલું બધું કાર્ય કરે છે, મહિલાઓને આટલી બધી લખપતિ દીદી સુધી પહોંચાડી દીધી છે. અને અમે તો સરને એટલું પ્રોમિસ કરીને આવ્યા છે કે અમે વરસ દિવસમાં અમે કરોડપતિ દીદી પણ તરીકે પણ તમને મળવા આવશું. અને ખાસ કરીને મહિલાઓ માટે કાર્ય કરું છું એની માટે પણ મને ખૂબ ખૂબ ગર્વ છે કે વિશ્વમાં મહિલાઓ ક્યાંથી ક્યાં સુધી પહોંચી ગઈ છે, એમ કે મહિલાઓ શું નથી કરી શકતી એમ. આ તો અમે તો કામ કરીએ છીએ, બહુ એક નાનું એવું કામ કરીએ છીએ, પણ મહિલાઓ પાયલોટ પણ છે, પરેશપણમાં છે, બધી જ જગ્યાએ મહિલાઓ કાર્યરત છે. અને મને એટલો બધો ગૌરવ છે કે કાલે જે વિશ્વ મહિલા દિન હતો એમાં તમામ તમામ સિક્યુરિટી અને તમામ જવાબદારીઓ મહિલાને સોંપવામાં આવી હતી. એટલે હું એટલો બધો ગૌરવથી ત્યાં હું એમ જોતી હતી કે ખરેખર મહિલાઓ બહુ જ સારું કાર્ય કરે છે એમ. અને ખરેખર અનેક વસ્તુ ચીજમાં મહિલાઓ પાસે એટલી બધી કળાઓ છે કે જેનો મને અનહદ આનંદ થાય છે કે મહિલાઓ શું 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 ક્યાં ક્યાં સુધીની, જે ભરતગૂંથણથી માંડીને પાયલોટ સુધી જો મહિલા છે તો એનો મને ખૂબ ખૂબ ગૌરવ છે.
ખાસ તમે એક શિવાની સખી મંડળ જે ચલાવી રહ્યા છો, આપ પણ અનેક મહિલાઓ જે છે એને રોજગારી પણ આપી રહ્યા છો, કે આત્મનિર્ભર બનાવી રહ્યા છો, શું કહેશો એક મહિલા તરીકે?
એક શિવાની સખી મંડળ 2006થી કાર્યરત છે અને શિવાની સખી મંડળ 2006થી અમે અત્યાર સુધીમાં અમે 450થી વધારે બહેનોને અમે તાલીમ પણ આપી છે, પગભર પણ કરી છે. એમાં અમારે રેગ્યુલર જે અમારા કારીગરો છે, જે અમે બીડ વર્કનું કામ કરીએ છીએ, એ બેન મોતીકામ ઉપર કરે છે અને એ લગભગ મહિને 5થી 7 હજારનું કામ પોતાનું આરામથી કરી શકે છે અને ઘરમાં પણ એટલી બધી ઉપયોગી થાય છે પોતાના પરિવારને કે પોતે પોતે આત્મનિર્ભર છે એમ. અને મને પોતાને પણ એમ ગર્વ થાય છે કે નાના બહેનો એટલું ઘરની બહાર પણ નહોતી નીકળતી, જે એને હું બહેનોને ધીરે ધીરે સંસ્થા થકી લાવીને આજે આ અહીંયા જે નમો સખી મેળો થયો છે ત્યાં સખી સ્ટોલ પણ રખાવ્યા છે. એટલે મને એટલો બધો આનંદ થાય છે કે શિવાની સખી મંડળ મેં 2006માં કર્યું એ ખરેખર સાર્થક છે એમ.